થરાદ તાલુકાના ઘોડાસર ગામના યુવાનનું રોડ અકસ્માતમાં મોત. બાઇક ડમ્પર નીચે આવી જવાથી અરવિંદભાઈ પારસજી ઠાકોરનું મોત નીપજ્યું. રાહ અને ઘોડાસર વચ્ચે બન્યો બનાવ. ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. આના કારણે વારંવાર આવા બનાવો બને છે. આવા બેફામ વાહન ચાલકો કોની રહેમ નીચે ચાલે છે અને આ બનાવથી ઘોડાસર ગામના લોકોનો આક્રોશ. તંત્રની બેદરકારીના કારણે રસ્તા ઉપર વારંવાર આવા બનાવો બને છે. આજે અમારા પરિવારનો નવયુવાન મોતને ભેટ્યું અને જિમ્મેદારી કોણ, આવા સવાલો ગામ લોકો કરી રહ્યા છે. આ બનાવની જાણ થતાં થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ડમ્પર ચાલક ઉપર કાયદાકીય ગુનો અને અકસ્માતે ધ્યાનમાં રાખી વધુ તપાસ હાથ ધરી. મૃતક યુવાનની લાશને પીએમ અર્થે થરાદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. અહેવાલ જગતાજી ઠાકોર, વાવ થરાદ.